તળ ઊંડા જળ છીછરા, કામન લંબે કેશ, નટ પટાધર નીપજે, આયો મરધર દેશ. ઊંડાણે ગયેલા, છીછરા પાણીવાળા જ્યાં કૂવા છે, જ્યાં લાંબા કેહવાળી રૂડી કામનીઓ પાકે છે અને જ્યાં મૂછાળા મરદો નીપજે છે એવી રણ હળગતી છતાં રૂપાળી મરુભૂમિમાં ખડેગઢ ગામની પણિયારીઓ હરહંમેશા ઊંડા કૂવાને કાંઠે વાતો કરતી કે ઓહોહો, ઈશ્વરે આ ધણી ધણિયાણી વચ્ચે કેવી લેણાદેણી લખી છે! એ ધણી ધણિયાણી તો ખડેગઢનો વજીર ડાભી અને એની નવજોબનવંતી ઠકરાણી. ખડેગઢ પરગણું એ ગોહિલોના વડવા શ્રી સેજકજીની જાગીર હતી. વજો ડાભી શાખાનો રાજપૂત હતો. ડાભીનું એ એક જ ખોરડું હતું. બાકી ગામના તમામ રજપૂતો રણ શાખાના હતા. રણા રજપૂતોનો એકનો એક ડાભી છતીમાં ઘૂસુડાની માફક ખટકતો, પણ રાજાજીનો એ માનીતો વજીર હતો. એની રિદ્ધિ પ્રસિદ્ધિ સહુને સલામતી. એનું સંસાર સુખ પણ શત્રુઓથી સહેવાતું નહીં. પણિયારીઓ આપસ આપસમાં વાતો કરતી કે એવી ગુણિયલ અને રૂપવંતી રંભા ઈશ્વર કોને કયા પુણ્યના બદલામાં આપતો હશે તેની તો કાંઈ ખબર જ નથી પડતી બાઈ. એક દિવસ વજીરના વહુ ભેં દોવા બેઠાં હતાં. એની જોરાવર આંગળીઓની અંદર ધીંગાં આંચળ રમી રહ્યાં છે. ઘૂમટો તાણ્યો છે, કારણ સામે જ એના સસરા અને દાયરામાં બીજા માણસો પણ બેઠેલા છે. તેવામાં સામે એક કાળોતરો સાપ ચાલ્યો આવતો દીઠો. સાપ છેક લગોલગ આવી પહોંચ્યો. પાસે કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રજપૂતાણીની હાંસી થાય, ચાલી જાય તો સાપ એ હાથણી જેવી ભેંસને ફટકાવે અને ચૂપચાપ બેસી રહે તો પોતે કાળનો ભક્ષ બને. વિચાર કરવામાં એટલો વખત ગયો ત્યાં તો સાપ લગોલગ આવી પહોંચ્યો, પણ સતિયાણી ન થટકી. એને સૂઝી આવ્યું, પગ સામે સાપ આવ્યો એટલે એની ફેણ બરાબર પોતાના પગ નીચે અનોખા જોરથી દબાવી દીધી. સાપનું બાકીનું શરીર બાઈના પગને વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈએ દોવાનું કામ પૂરું કર્યું. દરમિયાન એના પગ હેઠે સાપની જીવનલીલા પણ પૂરી થઈ ગઈ. ઊઠીને મરેલા સાપની પૂંછડી ઝાલી પછવાડેના વાડામાં ઘા કરી અને કોળી ઢક ચૂડાવાળી રજપૂતાણી દૂધના બોઘરા સોતી ઓરડામાં ચાલી ગઈ. સામે બેઠેલો બુઢ્ઢો હહરો આ બધો તમાશો એક નજરે નિહાળી રહ્યો હતો. સાંજ પડી. દીકરો દરબારમાંથી ઘેર આવ્યો. આવી બાપે દીકરાને પોતાની પાસે બોલાવીને એકાંતમાં પૂછ્યું, "વજા, હું કહું એ કામ કરીશ?" બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, "ફરમાવો એટલી જ વાર." "ત્યારે તારી સ્ત્રીનો આ જ ઘડીએ ત્યાગ કર." વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. એની આંખમાં અંધારાં આવ્યાં. એનેથી બોલાઈ ગયું, "કોનો?" "તારી ઠકરાણીનો." એનો એ જ અવાજ વધુ સ્પષ્ટ સૂરે કાને અથડાયો. વજાના મગજમાં એ જ વિચાર ભર્યો હતો કે બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કાંઈક બન્યું છે. પોતાના સ્ત્રીના ઓરડા તરફ વળ્યો. આજ મોતના મોંમાંથી બચેલી બાઈ રોજથી સવાયા શણગાર સજીને આતુર હૈયે વાટ જોતી બેઠી હતી કે ક્યારે એ આવે ને હું પિયુજીને મારા પરાક્રમની વાત કરું. એ આવ્યો. હસીને જ્યાં ઠકરાણી બોલવા જાય છે ત્યાં તો ધણીએ હુકમ સંભળાવ્યો કે તને આ ટાણથી રજા છે.
રજપૂતાણીએ પણ પલકવારમાં જોઈ લીધું કે એ મશ્કરી નહોતી. એણે માત્ર એટલું જ સામું પૂછ્યું કે મારો વાંક શું? એ તો બાપુ જાણે. બાપુની આ આજ્ઞા છે? હા, બાપુની. એને વસ્ત્રે ઘૂમટો તાણીને રાજપૂતાણી સસરાજી પાસે ગઈ. પાલવ પથારીને પૂછ્યું, બાપુ, મારો કાંઈ વાંક ગુનો? બેટા, સસરાએ જવાબ દીધો, તમારો કમી વાંક ગુનો નથી થયો, પણ તમારે અને અમારે માંગણું નહીં એટલે આમ બન્યું છે. બીજો કોઈ ઉપાય નથી. સસરાના મનમાં તો એ જ વાત હતી કે સર્પને પગ નીચે કચડનારી આવી બળુકી સ્ત્રી કોઈ દી એના ધણીનો પ્રાણ લેશે. એ જ વખતે વેલડું ઝૂડાયું. રજપૂતાણી ધણીનું મોં પણ જોવા ન પામી. વેલડું એના પિયરના માર્ગે ચાલી નીકળ્યું. રજપૂતો મારી દીકરીને હવે સુખ નથી જોતું. એને તો હું હવે મરેલી જ માનું છું, પણ મારે વેર લેવું છે. મારી નિષ્કલંક કન્યાને કાઢી મૂકી એનો બદલો લેવો છે. એના શત્રુ રાણા રજપૂતના ઘરની હેલ ઉપાડીને અમરી દીકરી પાણી ભરે એ જ મારે એને બતાવવું છે. પણ ભાઈ, કાઢી મૂકવાનું કારણ સમજ્યા વિના અમારાથી એને ઘરમાં ન ઘલાય. કારણ કોઈએ નથી કહ્યું. અરે રાણાભાઈઓ, વેર લેવાનો આવો જોગ ફરી નહીં મળે હોં. કોઈક તો રજપૂત બચ્ચો નીકળ્યો. ઓલો કોઢિયો બાયડી વિનાનો છે એના ઘરમાં બેસશે તારી દીકરી. મળદાના ઘરમાં પણ બેસશે. ઉપર પ્રમાણેની વાત એ બાઈના બાપ અને રાણા રજપૂતોના દાયરા વચ્ચે થઈ ગઈ. એક કોઢિયા રાણાના ઘરમાં રજપૂતાણી બેસી ગઈ. વજા ડાભીએ ખબર પડી. રાણાઓ મૂછે તાવ દઈને બજારમાં ચાલવા લાગ્યા. વેર લેવાનો આથી વધુ સારો રસ્તો બીજો કયો હોય? વજાને ક્યાંય જંપ વળતો નથી. ઘરની લખમી ગઈ તે દિવસથી એના બધો આનંદ મરી ગયા હતા. એક દિવસ પોતાનો વછેરો સજ્જ કરાવી પોતે એકલો સહેલગાહે નીકળી પડ્યો. વછેરિયો ચાલ્યો રહ્યો નહીં. બહુ દૂર નીકળી ગયો. બપોરના વખતે વજાથી પાછા વલાયું. તરસથી એનું ગળું હુકાતું હતું. દોડતે ઘોડે ગામની બહાર પાણી ભરવા કૂવા પાસે પહોંચ્યો. કૂવા ઉપર એક બાઈ પાણી ભરતી. વજે વિના ઓળખે કહ્યું, બાઈ, જરા પાણી પાજો. ઠાકોર, હવે પાણી દેવા જેવું નથી રહ્યું, ડોળાઈ ગયું છે. વજા એને ઓળખી એ તો એ જ. આટલો બધો ફેરફાર, આ દશા! મનમાં ઘણી ઘણી યાદો આવવા લાગી. પરંતુ એ તો હવે પરસ્ત્રી. એની સાથે વાત પણ ન થાય. એણે ઘોડો હાંક્યો. ઠાકોર, જરા ઊભા રહેશો? શું? બોલો જલદી. તમે મને શા માટે કાઢી મૂકી જાણો છો? ના. હું જાણું છું. શું? અહીં અંતરિયાળ ન કહેવાય. આજ રાતે મારા ઘેર આવશો, વિગતવાર કહીશ. તારે ઘેર? હવે? હા, એકવાર, ફરી નહીં કહું. ભલે, આવીશ એક પહોર વીત્યે. ગમે તે થયું પણ એ વાત સેજકજીના કાને પહોંચી કે વજો દુરાચારી છે, રોજ રાત્રિએ પારકે ઘેર જાય છે. તે રાત્રિએ વજાએ દરબારની સાથે વાળું કર્યું. પહોર વીત્યે વજાએ રજા લીધી. રાજા સેજકજી પણ અંધાર પછેડો ઓઢીને પાછળ ચાલી નીકળ્યા. વજાએ શેરી બદલી. દરબાર પણ પાછા ચાલ્યા.
વજો એ કોઢિયાના ઘરમાં દાખલ થયો. દરબાર ખુલ્લી તલવાર અંધાર પછેડામાં છુપાવીને ખડકી પાસે ઊભા રહ્યા. વીતી ગયેલા દિવસોના એ શણગાર સજીને રજપૂતાણી બેઠી છે. અતિથિ આવ્યા. પલંગ પર બેસાડ્યા. પછી પોતે પેલા સર્પને મારી નાખ્યાની વાત કહી સંભળાવી. જે થયું તે વજે જવાબ દીધો. એના હૈયામાંથી નિસાસો નીકળી ગયો. હવે આજ તો જમાડ્યા વિના ન જવા દઉં. શું બોલે છે જોતો ખરી, તારો ધણી આ ઓરડામાં હૂતો હૂતો સાંભળે છે. એ મારો ધણી? એમ બોલતી રજપૂતાણી ઓરડામાં ગઈ. ખીટી પર તલવાર લટકતી હતી તે ખેંચી સૂતેલા કોઢિયા ધણીને એક ઝાટકા ભેગો તો પૂરો કરી નાખ્યો. લોહીમાં તરબોળ એ તલવાર લઈને લોહી નીતરતે હાથ પ્રચંડ ભેરવી સમી એ આવીને બોલી, બસ હવે કાંઈ ભય છે? વજો થરથરી ઊઠ્યો. એ સમજી ગયો કે હું જો આનાકાની કરીશ તો મારા પણ એ જ હાલ બનવાના અને ચીસ પાડી એ મારી આબરૂ હણવાની. એણે કહ્યું, સારું, પણ તારે અંગે ખૂબ લોહી ઊડ્યું છે, નાહી લે પછી આપણે થાળ જમીએ. રજપૂતાણી નાહવા બેઠી. એ લાગ જોઈને વજો ભાગ્યો. બાઈએ એને ભાગતો જોયો. વિશ્વાસઘાતક એમ બોલીને દોડી પણ ચોર તો ડેલી બહાર નીકળી પડ્યો. દરમિયાન તો બાઈએ મોટો શોર બકોર મચાવી મૂક્યો, મારા ધણીને મારી નાખ્યો, મારી નાખ્યો, દોડો, દોડો. રાણાએ ચોમેરથી દોડી આવ્યા. બાઈએ પોતાના ધણીના કટકા બતાવીને કહ્યું, વજો મારી લાજ લૂંટવા આવેલો, એણે મારા ધણીને ગુડ્યો. મેં ચીસ પાડી એટલે ભાગ્યો. જુઓ આ પડી એની મોજડી. સાચોસાચ વજો ઉતાવળમાં ઉઘાડે પગે જ છૂટી નીકળ્યો હતો. રાણાએ રડારોડ કરી મૂકી. બાપુની પાસે રાવ પહોંચી. બાપુએ મોં મલકાવીને જવાબ દીધો, હું જાણું છું વજો નિષ્કલંક છે. રાણાઓએ કહ્યું, હવે હદ થઈ બાપ, પોતે ઉપર રહીને આપણી લાજ લેવરાવે છે. આ કૃષ્ણનો ભક્ત દરબાર. હવે કાં તો સેજકજીના રાજ નહીં ને કાં આપણે નહીં. પ્રપંચ રચીને રાણાઓએ કનોજથી સેજકજીના ભાણેજ રાઠોડને કહેણ મોકલાવ્યું કે આવો, ખડે ગઢની ગાદી હોંપીએ. રાઠોડ પોતાના 1200 સવારો સાથે શસ્ત્ર ધરીને આવ્યો. મામાએ જાણ્યું કે ભાણેજ આનંદ કરવા આવે છે. મામાએ ઝાઝા આદરમાન દીધા. રાણાએ ગામ બહાર ભાણેજને માટે કહુંબા શિરામણા કરાવ્યા. દરબારને તેમજ વજા ડાભીને આમંત્રણ આપ્યું. દરબારના યોદ્ધાઓએ ખૂબ દારૂ પાયો. પછી રાઠોડના સૈનિકો તૂટી પડ્યા. રાણાઓ સહાયે ચાલ્યા ને ખડે ગઢનો કબજો લીધો. વજો મરાયો. ફક્ત સેજકજી પોતાના પરિવારને લઈ એક રથમાં બેસી નાહી છૂટ્યા. રથ જોડીને સેજકજી સૌરાષ્ટ્રની અલબેલી ભૂમિ તરફ ચાલ્યા આવે છે. શ્રીકૃષ્ણએ સાચા ભક્તને દિલે શું ગયું ને શું રહ્યું એની લગારે ઉદાસી નથી. પોતાના પ્રભુ મુરલીધરની મૂર્તિ પોતાની સાથે જ છે એ જ એને મન 14 ભુવનના રાજપાટ સમાન દીસે છે. રસ્તામાં એક રાત્રિએ મુરલીધર પ્રભુએ સ્વપ્નમાં આવીને કહ્યું, રે ભક્ત! ફિકર કરીશ નહીં. આ રથનું પૈડું જે જગ્યાએ નીકળી પડે ત્યાં જ વસવાટ કરજે. રથચક્ર નિકસ પરે જેહિ ઠામ, મહીપાલ જહાં કીજે મુકામ. પાંચાળીના પગલાંમાંથી જ્યાં કુકુડા ઝર્યા હતા એવી સૌરાષ્ટ્રની પંચમહાલ ધરામાં રથ આવી પહોંચ્યો. પંચાલ ધરામાં રથ આવી પહોંચ્યો. ત્યાં રથનું પૈડું નીકળી પડ્યું. બાજુમાં જ શાહપુર ગામ હતું. નવત્યારે જ્યાં સુદામડા ધાંધલપુર છે ત્યાં. દરબારે પ્રભુની આજ્ઞા પ્રમાણે ત્યાં જ પડાવ નાખ્યો.
એ સોહામણી ભૂમિ એમના પરિવારને અહોગમી. તપાસ કરતાં માલુમ પડ્યું કે એ સરહદ જૂનાગઢના રાણી છે. પોતાના ગોહિલ યોદ્ધાઓને રાણીને અને એના દીકરા દીકરીને ત્યાં રાખી સેજકજી જૂનાગઢ જોવા ચાલ્યા ગયા. એ વખતે જૂનાગઢની ગાદી પર રા કવાંટ રાજ કરતો. આખા સૌરાષ્ટ્ર પર એની આણ વર્તતી હતી. સેજકજી રાની રાજસભામાં ગયા. રા કવાંટે એ ક્ષત્રિયના લલાટ પરથી પારખી લીધું કે કોઈ રાજવી લાગે છે. પૂછપરછ કરતાં સેજકજીએ પોતાની આખી કથની કહી સંભળાવી. રાણો તો આવા વીરની સદા જરૂર જ રહેતી. એણે સેજકજીને 12 ગામનો પટ્ટો કરી આપી પોતાના એક પટાવત તરીકે સ્થાપ્યા. સેજકજી રાની પાસે જૂનાગઢમાં રહેવા લાગ્યા. એના પ્રતાપ અને પ્રભુભક્તિ ક્રમે ક્રમે પ્રકાશતા ગયા. કચેરીમાં એની તોલે આવે એવો વીર નહોતો. એવામાં એક દિવસ એની ક્ષત્રિયવટની કસોટી આવી પહોંચી. એક દિવન કવાંટ નૃપકે કુમાર, ખેંગાર ગયે ખેલન શિકાર. એક દિવસ રાનો કુંવર ખેંગાર શિકાર ખેલવા નીકળ્યો. શિકારી કેટલા કેટલા ગાઉ આઘે નીકળી જાય એનો હિસાબ રહેતો નથી. કુંવર ખેંગાર અને તેના સાથીઓ ઝાડી, જંગલો ને પહાડો પટાવતા આઘે આઘે નીકળી ગયા. કારણ શિકાર મળતો નથી. એવામાં એક સસલો નજરે પડ્યો. કુંવરે તીરનો ઘા કર્યો પણ સસલો નિશાન ચૂકાવી નાઠો. આગળ સસલો ને પાછળ કુંવરનું આખું શિકારી મંડળ. ઘોડાના ડાબલાનો અવાજ ચોપાસની ડુંગરમાળ ગજાવી રહ્યો છે. પશુ પંખીએ શિકારીઓની ત્રાડો સાંભળીને કાંપી ઊઠ્યા છે, પણ ભાગેલો સસલો ઘામાં આવતો નથી. આમ આખી સવારી પંચાણ ધરામાં આવી પહોંચી. નદીને કાંઠે ગોહિલોના પડાવની અંદર સસલો પેહી ગયો અને સેજકજીના રાણી મઢુલીમાં બેઠા હતા ત્યાં જ માની ગોદમાં કોઈ થાકેલું ત્રાહેલું બાળક લપાઈ જાય એમ રાણીજીના ખોળામાં સફેદ સસલો બેસી ગયો. હાંફતા સસલાને હૈયા સાથે ચાંપીને રાણીજી પંપાળવા લાગ્યા. ખોવાયેલું કોઈ બાળક આવી મળ્યું હોય એવું હેત એના અંતરમાં વછૂટવા લાગ્યું. ત્યાં તો ખેંગારની મંડળી આવી પહોંચી. ખોળા હણહણી ઊઠ્યા, ભમ્મર ભાલા ઝળકી રહ્યા અને હાંફતા હાંફતા માણસો લાલાની અણી ચીંધાડીને હાકલ કરવા માંડ્યા. સાંસો આમાં ગયો આ લબાચામાં, કોણ છો એલા એ, અમારો સાંસો કાઢો ઝટ. થોભાળા ગોહિલ જોદ્ધાઓ ઝપાટાભેર પોતાની તલવારો લઈને આવ્યા. શિકારીઓના આ રેડિયાનું કારણ પૂછ્યું. અમારો શિકાર અહીં સંતાણો છે. ખેંગારે ત્રાડ મારી. અરે ભાઈ, અહીં કોઈના ઘરમાં કાંઈ શિકાર થાય છે? ગોહિલો બોલ્યા. તો અમારા સસલાને છૂટો મૂકી દ્યો. ગોહિલ જોદ્ધાઓએ કહી રાજમાતાને આ વાત કહી. માને સમજાવ્યું કે એ તો નવસરઠું કુંવર ખેંગાર પોતે જ છે. રાજમાતાએ ઉત્તર દીધો, નવસરઠું ધણી હોય કે ખુદ નવખંડ ધરતીનો ધણી હોય, પણ મારે ખોળે આવેલા નિર્દોષ જીવને તો હું નહીં સોંપું બાપ. જાઓ કહો કુંવરને. કુંવરે કહ્યું, શિકાર સોંપી દ્યો, નહીં તો અહીં જ લોહીના ખાંદડા મચશે. ઓછા બોલો. ગોહિલો સમજ્યા કે કુંવર રજપૂતની રીત નથી જાણતો, એ રીતે આજે સમજાવી નાખીએ. એટલું વિચારીને તમામ ગોહિલો તલવાર કાઢીને ખડા થઈ ગયા. ખીજાયેલો ખેંગાર ભાન ભૂલી ગયો. ત્યાં ને ત્યાં ધીંગાણું મચ્યું. પટોપટ સોરઠી લડવૈયાના પ્રાણ ચાલ્યા ગયા. કુંવર ખેંગાર ગોહિલોએ જીવતો પકડી ત્યાં બંદીવાન રાખ્યો. આ ધીંગાણામાંથી બચી છૂટેલા એક સોરઠી ઘોડેસવારે જૂનાગઢમાં જઈ પોકાર કરી મૂક્યો, કુંવર ખેંગારને અને બધા જોધાઓને સેજકજીના ગોહિલોએ હણી નાખ્યા. સેજકજીએ આ સમાચાર સાંભળી એના હૈયામાં ફાળ પડી. એને લાગ્યું કે મારા અન્નદાતાના એકના એક કુંવરનો વધ થયા પછી મને અહીં કોણ રાખશે? તરત જ બારગામનો પટો હાથમાં લઈને સેજકજી રાજકચેરીમાં ગયા. રાની પાસે મસ્તક નમાવી બે હાથ પટો પગમાં ધરીને બોલ્યા, હે રાજા! મેં આ બુરા સમાચાર સાંભળ્યા છે એથી હવે મારો જીવ ઉદાસ બની ગયો છે. આપની પાસે રહેવું હવે મારે માટે ઘટિત નથી. રા કવાંટ હસીને જવાબ વાળે છે, હે ગોહિલજી! સાચા રજપૂતનો તો એ જ ધરમ છે કે શરણે આવેલાને ઉગારવા જતાં જરાયે પાછા ન હટવું. એક શરણાગત ગરીબ પ્રાણીને બચાવવા તમારા કુંવરોએ આ જોધાઓને જૂદું જમાવ્યું અને મારા કુંવરને તમામ માણસોને એક ક્ષત્રિયની ટેકને ખાતર હણ્યો એમાં તમારો દોષ શો? અરે સેજકજી! દીકરો તો બીજો મળશે. કુમાર ખેંગાર ભલેને મરી ગયો, બીજો કુંવર જન્મશે તેનું નામ ખેંગાર પાડીશ, પણ હે ગોહિલ! તમા સરખો શૂર ને ટેકીલો એક ક્ષત્રિય સુઘડ મને બીજે ક્યાંય ન મળે. માટે જાઓ, ફિકર કરો મા, તપાસ કરો કે શું બન્યું? સુખેથી ખેંગારનું મળતું અહીં લઈ આવજો. એના દુઃખે એને હું દેન દઈશ, પણ તમને નહીં જવા દઉં. આંતરથી અંદર ઉદારડા કવાંટની તારીફ કરતાં કરતાં સેજકજી શાહપુર આવ્યા. જોયું તો ખેંગાર જીવતો હતો. તત્કાળ જૂનાગઢ ખબર મોકલ્યા. રા હર્ષભેર શાહપુર પધાર્યા. ગોહિલોને ધન્યવાદ આપ્યા. એ શૂરી ક્ષત્રિયાણીએ પણ ધન્યવાદના ખબર મોકલ્યા. સેજકજીએ પોતાની દીકરી બાલકુમરીને એ જ વખતે ખેંગારની.